અરવલ્લી જિલ્લાના મોડાસાના મેઢાસણ ગામે આવેલા રામેશ્વર મહાદેવ મંદિર ખાતે એક હજાર આઠ દીવડા સાથે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાઆરતીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. શ્રાવણ માસમાં ભોળા શિવજીની મહિમાનું અનેરું મહત્વ છે. રામેશ્વર મહાદેવ મંદિરે જુદા જુદા કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે, ત્યારે સમસ્ત ગ્રામજનો અને રામેશ્વર મહાદેવ ગ્રુપ દ્વારા રામેશ્વર મહાદેવ ખાતે એક હજાર આઠ દીવડા સાથે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. રામેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં ગ્રામજનો અને ભાવિ ભક્તોની ઉપસ્થિતિમાં એક હજાર આઠ દીવડાઓની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંદિરને સુંદર રોશની અને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંતો મહંતોએ વિશેષ ઉપસ્થિત રહીને ઉત્સવને દીપાવ્યો હતો. આ કાર્યક્રમમાં નાયબ પોલીસ વડા સંજય કુમાર કેશવાલા સહિતના પોલીસ અધિકારીઓએ મહાઆરતીનો લાભ લીધો હતો. સંધ્યા સમયે યોજાયેલી આરતીના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા હતા.